ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મારા કલેજામાં આવતીકાલે છે આપણે નવરાત્રિ, બધાને હેપી નવરાત્રિ. આવો આપણે મંડપ જોવા જઈ નવરાત્રિનું. મિત્ર, આ ભાટિયા શ્રી સર્વોદય ગરબી મંદિર છે ભાટિયા. અહીંયા છે આપણી આ ગરબી. આ આઠ મંડપમાંથી આપણી આ ગરબી ઊભી છે અત્યારે. આ ગરબીને લગભગ 55 વર્ષ આશરે પૂરા થયા છે. આની અંદર છે માતાજીના બધા ફોટા. મિત્ર, આ જે રાંદલમાં છે એમાં આ છે, આની અંદર બધા માતાજીના ફોટા. જો મિત્ર, આઠ મંડપમાંથી છે, આઠ ઝાલર છે, માથી આ લગાડેલ છે અને માથે લાઇટિંગ ગોઠવેલી છે. આપણે આ મંડપમાં લખેલ છે યા દેવી સર્વભૂતે સ્થિતિ નમસ્તસ્યે નમસ્તસ્યે, એવા આઠે આઠ ઝાલર માથે લખેલ છે આપણે યા દેવી સર્વભૂતેતિ નમસ્તસ્યે નમસ્તસ્યે. આવો મિત્ર ભાટિયા, આવતીકાલે છે નવરાત્રિ, તો બધા મારે યુટ્યુબ ફેમિલીને હેપી નવરાત્રિ. આમાં અન્ય અન્ય માતાજીના ફોટા નાખેલા છે આ મંડપમાં. આ મંડપ છે આપણો એક, આ મંડપ છે બે, આ મંડપ છે ત્રણ, આ છે ચાર, અહીંયા છે પાંચ, આ છે છ, આ સાત અને આઠ મંડપમાંથી આ સર્વોદય ગરબી મંડળ ભાટિયા ઊભી છે. આવતીકાલે છે નવરાત્રિ, તો બધા મિત્રને ભાટિયા સર્વોદય ગરબીને નવરાત્રિની હાર્દિક શુભકામના. તો મિત્રો, આ છે કામ કરવાની આપણી. તો મિત્ર, આની આ આપણે રાઉન્ડમાં આવતીકાલે જ આપણે રમવાનું છે. આમાં ચંદ ગરબા, ગોવાળિયાના રાસ, માં અંબેમાનું બેરું આમાં આવવાનું છે. અને આપણે આની ઉપર લખેલ છે માં શ્રી સર્વોદય ગરબી મંદિર ભાટિયા. આવો બધા જ મારા મિત્રને કાલ જોવા નમ્ર વિનંતી ભાટિયા સર્વોદય ગરબી મંદિરમાં. અગર તમને વિડીયો પસંદ આવ્યો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરના ના ભૂલતા. ઇન્સ્ટા આઈડી ડિસ્ક્રિપ્શનમાં આવતી હશે. બાય બાય, મિલતે હૈ નેક્સ્ટ વીડિયો में.